લીંબડી ઘટકના આંગણવાડી કાર્યકરોએ સેવા સદન કચેરીએ ધસી જઈ બીએલઓની કામગીરી સોંપવામાં ના આવે તેવી માંગ સાથે લીંબડી પ્રાંત અધિકારી તથા લીંબડી મામલતદારને લેખિતમાં કરવામાં આવી રજૂઆત. લીંબડી તાલુકા ઘટકના મનીષાબેન પ્રજાપતિ, મધુબેન દેવથલા, દુગાબેન ડાભી, ગીતાબેન કઠેકિયા, ગુનીબેન જાદવ, ઇલાબેન જાદવ, કવિતાબેન ગોસ્વામી, કોમલબા ઝાલા, જ્યોત્સનાબેન ચૌહાણ સહિતના આંગણવાડીની કાર્યકરો બહેનોએ લીંબડી પ્રાંત અધિકારી તથા લીંબડી મામલતદારને લેખિત રજૂઆત જણાવ્યું હતું કે અમો આઈસીડીએસ ભારત સરકારની ફ્લેગશીપ યોજના પૈકી એક મહત્વની યોજનામાં કાર્યરત છીએ. આ યોજનામાં સાત વર્ષથી નાના બાળકોને, ત્રીજી છ વર્ષના બાળકો તથા ધાત્રી, સગર્ભા તથા કિશોરીઓને આરોગ્ય પોષણની દેખરેખ તેમજ સીએમ કાર્યક્રમ, ત્રીજી છ વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ વગેરે કામનું ભારણ હોય છે. હાલમાં અમોને બીએલઓની કામગીરી સોંપાઈ છે તે અમે કરી શકીએ તેમ નથી. અમારી ઘણી બહેનોનું ભણતર સાત સુધીનું જ હોવાથી આ કામમાં અમોને ઘણી બધી મુશ્કેલી થાય છે. આંગણવાડી ઉપરાંત આરોગ્યનું કામ કરીએ છીએ. હંગામી હોવા છતાં બીએલઓની કામથી ભારણ વધે છે. એક તરફ કાયમી કરવા સામે ઓરમાયું વર્તન કરાય છે, બીજી તરફ કામગીરી વધતી જાય છે, તેવું આંગણવાડી બહેનોએ મૌખિક રજૂઆત કરી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.